ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. એક સાથે બે બે ફરી એકવાર નવી વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. એક વરસાદીય સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં તો બીજી વરસાદીય સિસ્ટમ પૂર્વીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે. બે વરસાદીય સિસ્ટમ સક્રિય થવાની સાથે અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં રીતસરનું ભયંકર મેઘતાંડવ વરસતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં નદી નાળા અને રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં પાછલા ત્રણ દિવસથી મુશળધાર વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. આવનારી ગુજરાતમાં ચોવીસ કલાક માટે ભારે વરસાદનું ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. અત્યારે ગુજરાત ઉપરથી બે સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને બીજી સ્ટ્રફ લાઇન દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓમાંથી બે સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. આવનારી કલાકોમાં ગુજરાતમાં ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર હજી પણ ધબધબાટી વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે. જો નવા નક્ષત્રની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે અને આદ્રા નક્ષત્રની અંદર જે પણ વરસાદ પડે છે જે ખૂબ જ સારો માનવામાં આવે છે. અને અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને આવનારી ત્રણ કલાક તો અતિ ભયંકર સાબિત થતી હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તો ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે? તો આવનારી કલાકોમાં ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળવાના છે. પવનોની દિશા બદલાતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વલસાડના વિસ્તારથી બીલીમોરાના ક્ષેત્રોની અંદર, વનસાડાના વિસ્તારથી આહવાને સાપુતારાના વિસ્તારમાં વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને વલસાડના જિલ્લાથી બીલીમોરા અને નવસારીના જિલ્લાની અંદર બારે મેઘખાંગા થતા હોય તેમ મેઘતાંડવનો નવો રાઉન્ડ હવેથી ચોતરા કાઢતો જોવા મળવાનો છે. નવસારીના પંથકથી બારડોલી, વ્યારાના ક્ષેત્રોથી સુરતના વિસ્તાર ઉપર તો અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સુરતની અંદર પાછલા ત્રણ દિવસથી સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત કોસંબાના ક્ષેત્રથી વાંકલના વિસ્તારમાં, ભરૂચના વિસ્તારથી દહેજ અને ડેડિયાપાડાથી ઉમરપાડાના વિસ્તારો ઉપર પણ ભારે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને સરહદીય જિલ્લાઓમાં, જેમાં જાંબુસર, કરજણને ખંભાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો રાજસ્થાનને સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, જેમાં થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર અત્યારે સતત હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા, કડાકા-ભડાકા સાથે ગુજરાતમાં ફરી એકવાર અતિ ભયંકર વરસાદને લઈને નવો ખતરો ઉત્તરીય ગુજરાતના વિસ્તાર માટે દર્શાવવામાં આવી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભયંકર અને અતિ ભારે સાબિત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વિરમગામના વિસ્તારોની અંદર અને મહેસાણાના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લામાં મોટા પલટાવ સાથે વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે પવનોની તીવ્રતા અને કાળા ડિબાંગ વાદળોની સાથે અત્યારે કોડીનારના ક્ષેત્રથી ઉનાના પંથકમાં, તુલસીશ્યામના વિસ્તારથી રાજુલાના વિસ્તારોની અંદર, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને તળાજાના તટીય ક્ષેત્રોની અંદર, સાથે સાથે ખડસલિયાના પંથકથી ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તે ઉપરાંત બાબરાના વિસ્તારથી ગઢડા, બરવાળાના વિસ્તારથી બોટાદના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં મોટા પલટાવ સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર સક્રિય બનતી નવી નવી બે વરસાદીય સિસ્ટમોની અસરોના ભાગરૂપે ગુજરાતમાં મોટા પલટાવ આવવાની સાથે અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે.
સૌરાષ્ટ્ર ઉપર પણ હળવાથી મધ્યમ વરસાદને લઈને અનેક જિલ્લાઓમાં નવી આગાહી આપવામાં આવી છે, જેમાં મોરબી, વાંકાનેર, થાણના ક્ષેત્રથી સાવડી, ધ્રોલના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. તે ઉપરાંત જામનગરના ક્ષેત્રથી સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના વિસ્તારથી રાજકોટના વિસ્તારથી ગોંડલ, જસદણના વિસ્તારથી બોટાદ અને અમરેલીના જિલ્લામાં, જૂનાગઢના વિસ્તારથી લઈને વેરાવળ, ઉના અને ગીર સોમનાથના વિસ્તારોમાં હાલ અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાંથી પસાર થતી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરોના ભાગરૂપે મોટા પલટાવ અને કડાકા-ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ફક્ત સૌરાષ્ટ્ર નહીં, પરંતુ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈના ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોથી લઈને રાજ્યની અંદર સુરતના વિસ્તારથી નવસારી, ડાંગથી તાપીના વિસ્તાર અને વલસાડના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યારે વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર જોર ફરી એકવાર સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમના ભારે દબાણને લઈને મોટા મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદના ક્ષેત્રથી ખંભાત, વડોદરાના વિસ્તારથી બોડેલી, ગોધરાના પંથકથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સાબેલા ધારથી લઈને ભારે વરસાદ વરસવા અંગે મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદીય સિસ્ટમનો મોટો ઘેરાવો સક્રિય બનીને ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે કચ્છમાંથી અત્યારે હલચલ વધતી હોય તેમ લખપત, ખાવડ, બાડેલી, માંડવીના વિસ્તારથી રાપર, ગાંધીધામના વિસ્તારમાં, નળિયાના ક્ષેત્રોની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ કચ્છના વાતાવરણની અંદર પણ આવનારી ત્રણ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા અને કડાકા-ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવેથી છોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, વરસાદે વિરામ લીધા બાદ હવે નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી રાજ્યમાં સતત વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે.
ફક્ત ગુજરાતના વિસ્તારોની ગુજરાતના વિસ્તારોમાં નહીં પરંતુ જોધપુર એટલે કે રાજસ્થાન, ગ્વાલિયરના ક્ષેત્રથી અલ્હાબાદ, નાગપુરના વિસ્તારથી મુંબઈ, વાંકાનેરના વિસ્તારથી ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવ સાથે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. હૈદરાબાદના વિસ્તારથી બેંગલવીના વિસ્તારોમાં, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ ચોમાસું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. અટકેલું ચોમાસું સક્રિય બનીને આગળ વધીને ગુજરાત ઉપર અત્યારે પહોંચેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ગુજરાતમાં એક્ટિવ થવાની સાથે ગુજરાતની અંદર પાછલા દિવસોમાં દસથી લઈને તેર ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અને ચાલુ સિઝનના જો વરસાદની માહિતી મેળવે તો અત્યારે ગુજરાતની અંદર આ સિઝનનો વીસ ટકા સુધીનો વરસાદ અત્યારે ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક નદી નાળા અને અનેક ડેમ અત્યારે ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને ગુજરાત ઉપર ફરી એકવાર બનતી નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે હજી પણ પાંચ દિવસ સુધી ગુજરાતમાં વીજળીના ચમકારાને કડાકા-ભડાકા સાથે ભયંકર વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.